ફરાળમાં યંગસ્ટર્સ હોય ને એ લોકોને સાબુદાણા વડાની જેમ જ બફવડા પણ બહુ ભાવે. પણ I have always observed કે મોટે ભાગે બફવડા લોકો બહારથી જ લાવે છે અને ઘરે બનાવવાની વાત આવે તો એવો ક્વેશ્ચન થાય કે આમાં સ્ટફિંગ બનાવવાનું, ઉપરનું કવર બનાવવાનું, ક્યારેક ક્યારેક તળતા છૂટી જાય તો, એટલે લોકો બનાવવાનું અવોઇડ કરે છે. પણ આપણે એના એ જ ઇન્ગ્રેડિયન્ટનો ઉપયોગ કરી અને ઇઝી મોડથી બફવડાની રેસિપી જોઈએ. સૌથી પહેલાં બટાકાને ધોઈ અને પ્રેશર કૂક કરી લેવાના છે. બને તો પાણીમાં નથી કરવાના, પણ સ્ટીમ કરીએ ને એવી રીતે કે પાણીની અંદર તપેલી કે ડબ્બામાં બટાકા મૂકી અને એને 2 વિસલ માટે પ્રેશર કૂક કરીશું. ત્યાર પછી અડધો કલાક માટે એને ઠંડા થવા દઈશું. ટાઈમ ઓછો હોય તો તમે ફ્રીઝમાં પણ મૂકી શકો છો. અને છાલ ઉતારી આ રીતે એને ગ્રેટ કરી લેવાના છે, છીણી લેવાના છે. એની અંદર અડધો કપ જેટલા શેકેલા સિંગદાણાનો ભૂકો, અડધો કપ જેટલું શ્રીફળનું છીણ, 2 ટેબલ સ્પૂન જેટલી સૂકી દ્રાક્ષ, 2 ટેબલ સ્પૂન જેટલા કાજુના ટુકડા લઈશું, 1 ટેબલ સ્પૂન વાટેલા મરચાં, 1 ટીસ્પૂન છીણેલું આદું, 1 ટીસ્પૂન જેટલું આખું જીરું, 1 ટેબલ સ્પૂન જેટલા તલ અને 1/4 કપ જેટલા કોથમીર ધાણા સમારીને લેવાના છે. 2 ટેબલ સ્પૂન જેટલા દાડમના દાણા, 1 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ અને 1 ટેબલ સ્પૂન જેટલી શુગર, સિંધવ મીઠું સ્વાદ પ્રમાણે. ગરમ મસાલો ખાતા હો તો 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો લઈશું. હાથ વડે સરસ રીતે એને હળવા હાથે મિક્સ કરી લેવાનું છે. લોટ બાંધતા હોય એ રીતે એને પ્રેસ કરવાનું નથી, પણ સરસ રીતે મિક્સ થઈ જાય અને આ રીતે બાઇન્ડિંગ સહેજ એનું ચેક કરી લેવાનું છે. બાઇન્ડિંગ એટલા માટે ચેક કરવાનું છે કે પછી આરાનો લોટ કે તપકીરનો લોટ, જે ફરાળી લોટ હોય છે, એ કેટલો નાખવો એ તમને ખબર પડે. યુઝ્યુઅલી એક બટાકો હોય તો 1 ચમચી જેટલો આરાનો લોટ લેવો જોઈએ. 4 બટાકા હતા એટલે 4 ચમચી જેટલો આરાનો લોટ લીધો હતો અને એને સરસ રીતે મિક્સ કરી લીધો. હવે થોડોક આરારૂટનો લોટ જે છે આ રીતે પ્લેટમાં મૂકીશું અને જે સ્ટફ તૈયાર કર્યું છે એના આ રીતે સરસ મજાના મીડિયમ સાઇઝના ગોળા વાળી એની અંદર રોલ કરી લઈશું. યસ, આમાં કોઈ જ આઉટર લેયર કે ઇનર લેયર જુદું કરવાનું નથી.
અને હવે ગરમ સિંગ તેલમાં એને મીડિયમ હીટ ઉપર લગભગ 5 મિનિટ માટે તળીશું. એને વારંવાર ઝારાથી ઉપર નીચે કરવાની જરૂર નથી, એની મેળે જ તળાઈ જશે. એટલે આ રીતે હલકા થઈ અને ઉપર આવી જશે. તળાઈ જાય એટલે બફવડાને આ રીતે બહાર કાઢી લઈશું અને ગરમા ગરમ બફવડા સર્વ કરીશું. દહીં અને સિંગદાણાની ચટણી સાથે પણ કરી શકીએ અને આ રીતે ખજૂર આમલીની ચટણી હોય તો એની સાથે પણ એને સર્વ કરી શકાય છે ને. સરસ મજાની એકદમ ઇઝી રીત, ટેસ્ટ સેમ બફવડાનો છે, ખાલી મેથડ ઇઝી છે. ચોક્કસ બનાવજો, અમને જણાવજો. Please subscribe our channel. Thank you.